ભારતીય જનતા પાર્ટીના વિકાસના ભ્રષ્ટાચારનો બીજો એક નમૂનો અમદાવાદમાં પોલ ખોલ. વાડજનું સ્મશાનગૃહ એ મૃતદેહોને લાવવા માટેનું સ્થળ છે. જ્યારે વ્યક્તિનો મૃતદેહ થાય એ પછી એના અગ્નિ સંસ્કાર કરવા માટે એને લાવવામાં આવે છે. કરોડો રૂપિયાના આંદોલન કર્યા પછી, કરોડો રૂપિયાના ખર્ચા કર્યા પછી પણ આ હાલત છે. 5 વર્ષ પહેલા એમણે આપેલી માહિતી મુજબ 11/11/2020માં વર્ક ઓર્ડર આપવામાં આવ્યો. ત્યારબાદ 24 મહિના સુધીની ટેન્ડરની મર્યાદા, એટલે કે 2 વર્ષમાં કામ પૂર્ણ કરવાનું હતું. ત્યારબાદ કામ કરવાની પૂર્ણ કરવાની મુદત 10/11/2022 હતી અને એને યેન કેન પ્રમાણે કોરોનાનું નામ આગળ ધરીને એ લોકોએ કામને ખોરંભે પાડ્યું. ત્યારબાદ કોરોના પછી ફરીથી એમને આપવામાં આવ્યું અને એક વર્ક ઓર્ડર ટેન્ડરનું કામ આપ્યું. ત્યાર પ્રમાણે આ જુઓ, કામ આપ્યા પછી પણ આજે પણ 5 વર્ષે પણ હજી પૂર્ણ થયું નથી. ટોટલ સમયગાળો 5 વર્ષથી વધુનો સમયગાળો. તેમની નિષ્ફળતા, ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચાર, એનો પોલ ખોલતો આ પુરાવો તમારી સમક્ષ ફરીવાર રજૂ કરી રહ્યો છું. અમદાવાદ શહેરની અંદર તમે જુઓ, કરોડો રૂપિયાના કોર્પોરેશનના ખર્ચા કર્યા પછી પણ સ્મશાનને મૃતદેહના નામે રાજકારણ કરવામાં આવે છે. શું હાલત કરી નાખી છે સ્મશાન ગૃહની! અને તેમના વહીવટદારો તેમજ શાસકો એમ કહે છે કે 4 મહિનાની અંદર અમે કામ પૂર્ણ કરી આપીશું. મને અમદાવાદ શહેરનો કોઈ પણ સ્ટ્રક્ચર એન્જિનિયર કે બિલ્ડર એમ કહે કે આ 4 મહિનાની અંદર કામ પૂર્ણ થશે.